તાંદલજામાં આમલેટની હોટલમાં મજૂરી કરતા સગીરને AHTUની ટીમે મુક્ત કરાવ્યો હતો, તેમજ હોટલ માલિકની અટકાયત કરી હતી. vadodara ના તાંદલજામાં આવેલા આમલેટની હોટલમાં મજૂરી કરતા એક સગીરને મુક્ત કરાવી હોટલ માલિક સામે પોલીસ ફરિયાદ નોંધી છે. vadodara શહેર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના પોલીસ ઇન્સ્પેક્ટર ડોક્ટર બી પટેલ અને ટીમને સૂચના આધારે શહેરના જેપી પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન AHTU ટીમને બાતમી મળી હતી કે ચાચા કિસ્મત આમલેટ સેન્ટર, બશેરા કોમ્પ્લેક્સ, હાજી ડુપ્લેક્સની બાજુમાં, તાંદલજા, vadodara છોકરાઓ પાસેથી બાળ મજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે તેવી બાતમી મળતા ત્યાં દરોડા કર્યા હતા. ત્યાં તપાસ કરતા 16 વર્ષનો એક છોકરો મળી આવ્યો હતો. તેની પૂછપરછમાં તે છેલ્લા 2 મહિના અહીંયા કામ કરતો હતો. માસિક 9,000 રૂપિયા પગાર આપવામાં આવતો હતો, જેમાંથી મુક્ત કરાવ્યો હતો. બાળકને મુક્ત કરાવી તેના સગા સંબંધીને સોંપવામાં આવ્યો હતો.